ચાલો બધાને જય ચાલો બધાને જય સ્વામિનારાયણ. હરિદ્વાર માં ગંગાના સાનિધ્યમાં આપણે સેવા આવેલી છે જન્મદિવસ નિમિત્તની કે કરણભાઈ, તુષાબેન, અવનીબેન હસ્તે અરવિંદભાઈ ઈરાણી અને નાનુબેન ઈરાણી, આપણે હરિદ્વારમાં રાશન કીટ આપવાની છે. એમાં આ ઈરાણી પરિવારના દસ હજાર આવેલા છે અને પ્રેમિલાબેન માવજીભાઈ કેરાઈ એમના પાંચ હજાર આવેલા છે. પ્રેમિલાબેન માવજીભાઈ કેરા એમના પાંચ હજાર આવ્યા હતા અને કરણબેન કરણભાઈ, તુષારબેન, અવનીબેન હસ્તે અરવિંદભાઈ ઈરાણી, નાનુબેન ઈરાણી, ગામ માધાપર, હાલ લંડન, એમના તરફથી બંનેના પૈસા ભેગા કરીને આપણે રાશન કીટ આપી દઈ છીએ. લઈ લે, તું ચાલુ કરજો. કરણભાઈ, ભગવાન की एक बार जयकार लगा दीजिए भैया, भगवान की जयकार लगा दीजिए।
भगवान की जय, दानी दाता की जय, उनकी माता पिता की जय, उनकी कुटुंब परिवार की जय, गंगा मैया की जय, चंडी माता की जय, हंसा मैया की जय, शेरा वाली मैया की जय, सच्चे दरबार की जय, भोले भंडारी की जय, हर हर
महादेव। ये लंदन से दी है आपने। કરણભાઈ, તુષા તુષાબેન, અવનીબેન હસ્તે નાનુબેન અરવિંદભાઈ હિરાણી, આ મૂળ માધાપરના, હાલ લંડન, એમના તરફથી આ રાશન કીટ છે. મહિલા ઇધર ही रहना, साड़ी देनी है। <laughs> મહિલા કે લીએ સાડી आई है। આ બધા જો બિચારાના હાથ ને પગ ને, ભાઈ કે પાટા નો લઈ આવ્યા. આવા હાથ પગ વાળા બધાને તમે આપો છો. આવા બધા હાથ પગ વાળા. मुझे पता नहीं था कि पाटा खलास हो गया। जो मैं रुकूंगी तो कल दे जाऊंगी, नहीं तो कुछ करती हूँ, वो प्रशांत को कल भेजूंगी। માં ગંગા જો જાય છે કેવા એના સાનિધ્યમાં.
चलो भैया लेते रहो।
હા, सबनी ले लो।
पुजारी जी लो।
દિયો વિષ્ણુભાઈ કાકા દાદા ને દિયો.
अर्जुन
बाकी है, जिसको बाकी वो ले लीजिए।
आजा आजा अर्जुन, अपनी घरवाली का ले लो आप।
जो चीनी लाए, दाल लाए, તેલ લાए હે, તેલ કી બોટલ એમાં જ છે ને, આખી કીટ છે ને. હા, આજ વખતે થોડીક વધારે બનાવડાય, ચોમાસું હે ને બિચારા ખાય.
તું આપતો જ જા કાના.
आजा आजा फटाफट
ભગવાનને પ્રાર્થના કરી કે પકડતા દાતાશ્રીને ખૂબ સુખી રાખે એવી ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં પ્રાર્થનામાં, ગંગાના સાનિધ્યમાં પ્રાર્થના.
ले लो भैया, जिसका परिवार का नहीं है ले लो।
આ કીટના દાતાશ્રી છે પ્રેમિલાબેન માવજીભાઈ કેરા, એમને પાંચ હજાર આપ્યા હતા. અને કરણભાઈ, તુષાબેન, અવનીબેન હસ્તે અરવિંદભાઈ અને નાનુબેન ઈરાણી માધાપરથી હાલ લંડન, એમને દસ હજાર આપેલા હતા. એમની સેવાથી આ આજે આપણે રાશન કીટ હરિદ્વારમાં આપી છે. ગંગા મૈયા કી, સ્વામિનારાયણ ભગવાન કી. બધાને ખબર જ છે ને કે બિચારાના હાથ પગ આવી રીતના છે. એમના તરફથી, એમને દાતાશ્રી તરફથી આપણે કીટ આપી છે અને ભગવાનને પ્રાર્થના કરી કે જ્યારે આવી ત્યારે કીટના દાતાશ્રી કોઈના કોઈ હોય જ, એટલે જેથી કરીને ગંગાના સાનિધ્યમાં સેવા ચાલતી રહે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. તમને એમ થાય કે અમારે પણ સેવા કરાવી છે તો મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. ચાલો બધાને જય સ્વામિનારાયણ.